જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. અત્યારે અમે છે ઇમેજિકામાં. ફરી ફરીને બધાને બહુ ભૂખ લાગી ગઈ છે અને વિદિશા નનુને ખાવાના હતા પીઝા, તો અમે બધા આવી ગયા પીઝા ખાવા માટે.
બી ના આવે.
ઇમેજિકામાં બહુ ફર્યા અને બધાને ભૂખ પણ જોરદારની લાગી, એટલે જો અહીંયા જમવા આવી ગયા છે અમે. આ પંખો તો જો કેટલો મોટો છે, જો કાર્ટૂન આવી છે ગુજરાતી થાળી. એમાં આવ્યું ગટ્ટાની સબ્જી, મિક્સ ઊંધિયું, ગુલાબજાંબુ, દાલ ફ્રાય, ઢોકળા અને રોટલી. વિદિશાએ મંગાવી બ્રાઉની. અંશુ ભાભીને ભૂખ લાગી છે, જમવા માંડ્યા. કેવું છે જમવાનું અંશુ ભાભી?
બસ સારું છે,
પપ્પુભાઈ તમને?
ત્રણની જે ટોટલ થશે ને, જો અગર ત્રણ થી પાંચ સુધીની ટોટલ થઈ તો નાના વાળું ટેડી મળશે, છ થી નવ નંબર છે તો લાર્જ વાળું, અને દસ છે એના ઉપરથી મોટું આ જાયન્ટ વાળું.
તો મિત્રો, ઇમેજિકામાં અમે આવ્યા અને બહુ જ મજા આવી ગઈ ઇમેજિકામાં, પરંતુ આખો દિવસ હોય ને તો એ ઓછો પડે એટલું ફરવાનું છે ઇમેજિકામાં. અને વોટર પાર્ક પણ છે. અમે વોટર પાર્કમાં જ નથી ગયા, બધી રાઇડ્સમાં ગયા, પણ તોય જ મોટું છે એટલે પૂરો સમય લઈને આવવું પડે અહીંયા. અહીંયા તો અત્યારે જોરદારનો વરસાદ ચાલુ થઈ ગયો.
પણ બોલાય ને અહીંયા.
હજુ કેટલા વાગ્યા?
ક્યાં?
સવા ચાર વાગ્યા.
ઓ સામે રહ્યા, આવો સામે રહ્યા જો.
તો ભી જો આ રાઇડ્સમાં વરસાદમાં પલળતા પલળતા રાઇડ્સ કરવાની.
મજા આવે છે.
જવું તારે? હે?
તમારે આ રાઇડ્સમાં જવાનું છે?
વરસાદ આવે છે અને ફૂલ મજા આવે છે.
તમને લોકોને તો મજા જ આવે ને, હે ને?
અમે વોટર વાળા વોટર વાળી સિટીમાં વોટર વાળી ગેમ રમવા આવ્યા છે. આ વોટર મોલ.
વરસાદનું વિઘ્ન આવી જ ગયું ફાઇનલી. જતા જતા અમને નડી ગયો વરસાદ. બાકી ખૂબ એન્જોય કર્યો આખો દિવસ. છેલ્લે મજા વગાડી વરસાદે.
બહુ જોરદારનો વરસાદ આવે છે જો, અને ગાજે છે પણ એટલો જ.
એનો આવ્યા છે ત્યાં વરસાદ.
અને અહીંયા પાછળ છે રાઈટ,
જો અહીંયા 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 છત્ર છત્ર છે ને, ત્યાંથી ચાલતા.
અહીંયા આખી મોટી શોપિંગ મોલ પણ છે, બધું જ મળે અહીંયા. ટેડી બેર વધારે મળે. ને વિદિશા દિનેશ અહીંયા બેઠા, જો વરસાદ આવે ને એટલે. અને અમારે હવે જવાનો ટાઈમ પણ થઈ ગયો. આ છે જો ઇમેજિકા. અમે સવારના આવ્યા હતા ને અત્યારે જઈએ છીએ, પણ અત્યારે વરસાદ આવ્યો એટલે થોડીક રાઈડ અધૂરી રહી ગઈ. Vidisha bye bye, Nanu bye. મજા આવી ગઈ વિધુ?
આવશે હીરો, આવીએ છે.
અમારા બસે અહીંયા સ્ટોપ કર્યો. જો લોનાવાલાની પ્રખ્યાત ચીકી લઈ લીધી છે અમે. જય જિનેન્દ્ર ચીકી. તો મિત્રો, અત્યારે અમે બધા પહોંચી ગયા છે મુંબઈ બાંદ્રા સ્ટેશન પર અને હવે અહીંયાથી જવાનું છે અમદાવાદ. અને જુઓ, અહીંયા છે બાંદ્રા ટર્મિનસ, મુંબઈનું રેલવે સ્ટેશન. જો વિદિશા બહુ જ થાકી ગઈ અત્યારે. હવે મુંબઈના રેલવે સ્ટેશનની સીડી ચડીએ. વિદિશા, થાક લાગ્યો? હું વિશાલ થાકી ગયો?
હા, થાકી ગયા. હવે ટ્રેનની વાર જોવાની છે, આવે એટલે જાઓ.
હર્ષ?
થાકી ગયા.
જો અમારા ટ્રેનને વાર છે. અત્યારે અમે વેઇટિંગ રૂમમાં બધા બેઠા છે અહીંયા અને અમારું ફૂડ પેકેટ પણ આવી ગયું. જો આ ફૂડ પેકેટ અમારું જમવાનું આવી ગયું અત્યારનું. કેમ વિદિશા?
મજા આવીને થાકે લાગે છે એટલે.
છે. અને જો વિદિશા મુંબઈનું વડાપાઉં ખાય છે. કેવું છે વિદિશા?
મિસળ પાવ નહીં, વડા પાવ નહીં, કઈ કરતા કઈ.
સવાર થઈ ગઈ અને આવી ગયું અમદાવાદ. મિત્રો, અમારો આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.